વિનાશકાલે વિપરીત બુદ્ધિ. જે પ્રકારે ભગવાન રામચંદ્રજી અયોધ્યામાં 22 તારીખે ભવ્યથી ભવ્ય રામ મંદિરની અંદર એમનો પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, એ પ્રતિષ્ઠા મહોત્સવના આમંત્રણ તો સૌપ્રથમ તે ત્યાંની રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર જે ન્યાસ છે એ આમંત્રણ આપી રહ્યું છે. ઉપરાંતમાં ત્યાંના સાધુ સંતો દ્વારા આમંત્રણ જઈ રહ્યું છે. આપે કહ્યું એમ કોંગ્રેસ પક્ષના લોકો એનો બહિષ્કાર કરે છે, એના ભાગરૂપે જ હું કહી રહ્યો છું કે એમણે તો ક્યારેય ભગવાન રામને માન્યા જ નથી. હું તમને થોડા પાછળ ભૂતકાળની વાત એમની યાદ કરાવું તો એમના જ પ્રવક્તાઓ ભગવાન રામને કાલ્પનિક પાત્ર ગણાવતા હતા. એમના જ વકીલો કોર્ટની અંદર સમયસર કામ ન ચાલે અને કોર્ટની અંદર પણ ભગવાન રામ જેવી કોઈ વસ્તુ જ નથી એવી વાત કરી હતી. એમના જ આગેવાનોએ રામ સેતુ જે આજ પણ ઉપગ્રહ માથેથી ઉપરથી અવકાશમાંથી દેખાય છે કે લંકા અને ભારતની વચ્ચે કોઈ જોડતો સેતુ છે, એ સમુદ્રમાં ગરકાવ છે, એ સેતુને પણ એ લોકોએ એના માટે પણ એ લોકોએ વાત માની નથી, એટલે એની પણ ટીકા કરેલી હતી. ત્યાર પછી જ્યારે એમને રામ પ્રત્યે જ શ્રદ્ધા નથી, રામ છે એવી એમ માનતા જ નથી, તો પછી એમણે આવી વાત કરવી એ સહજ સ્વાભાવિક છે. ને એટલે જ હું કહું છું કે વિનાશકાલે વિપરીત બુદ્ધિ. ભગવાન રામ એ ભારતનો આધાર છે. આ ભારત સનાતની પરંપરાની અંદર ભગવાન રામ એ આદર્શ છે અને એ આદર્શ રામ ભારતના જન જનમાં, ભારતના મન મનમાં, દરેક વ્યક્તિના હૃદયમાં રામ વસે છે. એટલે જ તો હનુમાનજીએ પણ પોતે છાતી ચીરી અને રામ અને સીતાના દર્શન કરાવ્યા હતા. ત્યારે આ કોંગ્રેસી કલ્ચરના લોકો રાજનીતિ કરી રહ્યા છે, જ્યારે અમે લોકો રાષ્ટ્રનીતિની અંદર જઈ રહ્યા છીએ. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આ વસ્તુ સાકાર થઈ છે. એમણે પોતે જ્યારે તમામ બાબતોએ, કારણ કે કાયદાની આ ગૂંચ હતી, સુપ્રીમ કોર્ટ પાસે વિષય વિચારાધીન હતો, કોંગ્રેસની સરકાર તારીખ પે તારીખ, તારીખ પે તારીખ કરતી હતી અને મજાક ઉડાવતા હતા એ કોંગ્રેસવાળા અમારી. જ્યારે અમે કહેતા હતા કે રામલાલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે, તો પાછળથી એ મજાકમાં સ્વરૂપમાં કહેતા હતા કે તારીખ નહીં બતાએંગે. તો આજે અમે તારીખ પણ નિશ્ચિત થઈ ગઈ છે, ભવ્યથી ભવ્ય મુહૂર્ત નીકળ્યું છે અને એ સુંદર મુહૂર્તમાં રામલાલા જ્યારે બિરાજમાન થવાના છે ત્યારે એમના ઉત્સવની અંદર પણ આવા મરસિયા ગાવા બેઠા છે, માટે એમની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. મારું કહેવું આ છે. વધારાની અંદર ભગવાન રામનું જે મંદિર બની રહ્યું છે, જે એની પ્રતિષ્ઠા થઈ રહી છે, એ પ્રતિષ્ઠાના સંદર્ભે જે કોંગ્રેસના ગુજરાતના આગેવાનોએ જે પ્રકારે આ વાત કરી છે કે મંદિરમાં નિમંત્રણમાં નથી જવું, તો ભગવાન એમને સુખી રાખે, પરંતુ આવા બાબતોથી એ લોકો ક્યારે પણ ખુશ નહીં રહી શકે, કારણ કે વિનાશકાળે વિપરીત બુદ્ધિ જે મેં કહ્યું છે, એ ભગવાન રામ તો બધાના છે અને એના ભાગરૂપે જ્યારે એમણે આ વાત કરી છે એ વાત ખોટી કરી છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.